Hello friends, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં સાડા પાંચ વાગ્યાની વહેલી બસમાં અમે લોકો રાજકોટ જવા માટે નીકળી ગયા હતા. ફઈના ઘરેથી રાજકોટ બેથી સવા બે કલાકનો રસ્તો છે. તો સવારમાં વહેલી બસ આવે અને બધા ગામડામાં મોસ્ટ ઓફ આવું જ હોય છે. અને સવારમાં ગામડાની સવારો એટલી મસ્ત હોય ને, જોવાની જ મજા આવે. પક્ષીઓના નાના નાના અવાજો, સાથે સાથે એટલું સરસ ઠંડા પવનવાળું વાતાવરણ હોય, સાથે સાથે ખેડૂતો છે એ પોતાના ગાડા કે એના વાહનો લઈને પોતાના ખેતરે જતા હોય, કામે જતા હોય છે. તો આ રીતે મારા સવારની શરૂઆત થઈ ગઈ હતી અને સવારમાં જ અમે લોકો નીકળી ગયા હતા. સવા આઠે નહીં પણ સવા આઠે અમે પહોંચી જવાના હતા એમ કહેતા હતા, એને બદલે આ વખતે બસ વહેલી હતી, પોણા આઠ વાગ્યા તેમને રાજકોટ પહોંચાડી દીધા હતા. અને જે પણ મારા રિલેટિવ મારા રાજકોટ રહે છે કે જેના ઘરે મારે જવું જરૂરી છે, એમના ઘરે હું નથી પહોંચી શકી, એટલા માટે સોરી. નેક્સ્ટ ટાઈમ અમે એવો પ્લાન કરશું કે અમે બધાનું ઘર લઈ શકીએ અને બધાને મળી શકીએ. પણ આ ટાઈમે એક જ દિવસનો મારી પાસે ટાઈમ હતો, એટલા માટે હું બધાના ઘરે નથી જઈ શકી. મારા બેનના ઘરે જ ગઈ હતી કે જે તમે ગઈકાલના વ્લોગમાં જોયું છે. તો આ રીતે મારા સવારની શરૂઆત થઈ ગઈ હતી. ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ અને સંદીપનો ફોન આવ્યો હતો રાતે કે તમે છે ને મને ફોન કરજો, પણ અમે છે ને ફોન નથી કર્યો, ડાયરેક્ટ જ ઘરે પહોંચી ગયા છે. કેમ કે અત્યારે ઓલા ઉબેરની બધી સગવડ છે, મેપ છે, તો એના થ્રુ પહોંચી ગયા છીએ. અને પછી તો થોડો ઘણો આઈડિયા હતો. તો ચલો ફટાફટ આપણે એને ઘરે જઈએ અને એને એમ લાગશે અરે તો હવે ફોન ના કર્યો. તો ચલો એનું રિએક્શન એ જોઈએ અને આપણે મળીએ ખરા. તો જો ફાઇનલી તમે બધી છે ને વ્લોગમાં, દીદીના વ્લોગમાં જોતા જ હશો એનું ઘર, પણ તમે મારા વ્લોગમાં આજે જુઓ. કેમ કે આ લોકોને છે ને ફ્લેટ છે ને એ બહુ જ મસ્ત છે, મને તો બહુ જ ગમે છે. કેમ કે પાર્કિંગની એટલી મસ્ત સુવિધા છે અને આમેય બહુ સરસ છે.
નીચે પવન
જો લીપ એમાં બે કે ત્રણ, ત્રણ ત્રણ લગભગ લીપ છે, બે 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 હો બે લીપ છે. જો એક અહીં ત્રણ છે, જો મારું સાચું જ હતું, બે અહીંયા છે અને એક સામેની સાઈડ છે. તો આપણે હજી ઉપરને જવાનું દસમા માળે.
અરે વાહ,
જો ફાઇનલી પહોંચી ગયા છીએ. કેમ દો ફટા
લાઈ હું કેમેરા પકડી રાખું ને એ લોકોને તારે રેકોર્ડિંગ.
પહોંચી ગયા. આપણે ઉઠાડવાના છે.
અરે તું તો ઉભી રે.
ફોન કરવાના હતા તમે ફોન.
ફોન કરવાનો હતો.
આવો આવો ભાઈ, સ્વાગત કરે. આવો આવો.
લે ભાઈ, આવો ગયા છે તમે તમે ઉઠી ગયા હે? કેમ છે?
જય ગોપાલ.
બસ મજા આવો.
જય ગોપાલ.
જય ગોપાલ. બંધ કરી દો.
એ દીકલા, આવીને થોડા પાણીને એવું પીને હું ને દીદી બધી વાત કરવા માટે બેસી ગયા કે બધા ઘરે શું કરે છે, બધાને કેમ છે, ક્યાં છે, અને કાનૂની દ્વારકા ગયા હતા તો એના વિશે વાતો કરી. બીજી વાત કે અમારે નીવભાઈ છે ને એની મસ્તી ચાલુ થઈ ગઈ હતી ને સવારમાં આઠ વાગ્યા, સવા આઠ વાગ્યા ને ત્યાં એ પણ ઉઠી ગયો જોડે જોડે, એટલે પછી કોઈ કામ નથી કરવા દેતો. અને નીવભાઈને જોઈને આપણે એને જ જોઈએ કે એક છે ને આ લોજિક છે, એક રીલ્સની અંદર પણ આવે છે અને આપણે રિયાલિટીમાં મેં આ ફીલ કરી લીધું કે જ્યારે આપણી બેનના ઘરે નાનું બેબી થાય ને એટલે ભાણિયાભાઈ આવે ને એટલે આપણે છે ને બેનને પહેલાં ન પૂછીએ કે તને કેમ છે, આપણે પહેલાં છે ને ભાણિયાને જ લઈ લઈએ હાથમાં ને એની રમાડવા મળીએ. તો એક પ્રકારે આ રીતે ભાઈ એક કન્ડિશન થઈ જાય છે કે જે બધાની સાથે એવી સિચ્યુએશન થતી હશે, જે મેં ફીલ કરી છે.
ની
હાય કરો, હાય હાય કરો નીવ. જો આ ભાઈ છે ને એના જેવા રમવા વાળા મળી જાય ને તો મજા આવી જાય. કેમ નીવ?
મજા આવી છે.
જો નીવ, જો આ કેમેરો લઈને છે ને શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે, આણે હતો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે.
તો એ ઓલો યે
વારસો સંભાળવાનો છે મારા ભાઈ.
યે.
નાસ્તો ને એવું કરીને ફ્રી થઈને બેઠા ને તો નીવભાઈ એની મસ્તી ચાલુ કરી અને ડાન્સ કરવાનું ચાલુ કર્યું. કોઈ પણ વસ્તુ જ ક્યાંય રહેવા ન દે, બધું એમને નીચે ફેંકવું, નીચે રાખવું. પછી છે ને દીદીએ એક ગીત ચાલુ કર્યું, એના ઉપરથી આ નવો ડાન્સ કરતા શીખ્યો છે. તો મેં કીધું લાવો હું પણ કેપ્ચર કરી લઉં, મને પણ ક્યારેક ઈચ્છા થાય કે આપણે ભાણિયાની મસ્તી જોવી છે તો આપણે જોઈ શકીએ. તો એટલો મસ્ત ક્યુટ ક્યુટ ડાન્સ કરતો હતો ને આપણને એમ થાય એની સાથે આપણે ડાન્સ કરવા મળીએ. તો નવું નવું આ ભાઈ છોકરાઓ શીખ્યા કરે ને આપણે એ જોઈને હસ્યા કરે, એટલે આપણને પણ મજા આવે ને છોકરાઓ સાથે એને પણ મજા આવી જાય. તો આ રીતે ભાઈ અમારી શરૂઆત તો સવાર સવારની થઈ ગઈ હતી. અને સવારમાં અમે નાસ્તો કર્યો હતો, ગાંઠિયા છે, જલેબી છે, ત્યાર પછી થોડીક પૂરીને એવું હતું, ને પછી ઝીણા ગાંઠિયા, ફાફડી, આ રીતે મસ્ત મજાના સલાડ હતા. તો એ રીતે આપણે નાસ્તો કરીને પછી બધાએ ખૂબ વાતો કરી, મસ્તી કરી અને અમારા નીવભાઈને રમાડ્યા અને નીવભાઈને જોયા. જો ગોળ ગોળ બહુ ખુશ થઈ જાય ને ગોળ ગોળ ફરવા.
જો દીદીના ઘરે આવ્યા છીએ તો આ ભાઈ ગેસ મને એટલો બધો ગમી ગયો છે ને કે વાત ન પૂછો, એટલો મસ્ત લાગે છે ને તો આપણને એમ થાય છે અહીંયા બધ રસોઈ બનાવ્યા કરીએ અને અહીંયા ને અહીંયા ઊભા રહીએ. તો જો ત્યાં દૂધ ગરમ કરવા મૂક્યું છે અને હું છે ને હજી તૈયાર નથી થયો. જો આમ જો મારું માથું માથું આવું ને આવું છે.
એમ
અને દીદી જો આ તૈયારી કરે છે રસોઈ બનાવવાની, કરશે ને
એમ નહીં, તને બહુ ઈચ્છા થઈ તો તું રસોઈ બનાવી નાખ.
હું બનાવી નાખું આ. ચાલો
હવે મારે ગેસમાં તો એમ નહીં કહેવાય કે તું તાર ઘરે તમ તાર લઈ જાય એમ. બીજી વસ્તુ હોય તને ગમી ગઈ હોય તો તું ઉપાડી જા, આને જ નહીં કહેવાય.
આ સાચું, આને તમારે લઈ નથી જવાતો એટલે. તો ચાલો જો, અને અહીંયા જો આ બધા નીવ ભાઈ રમે છે.
જો આય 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 જો આમ જો આમ જો, આપણને આમ મારી લેશે. પ્રેમ ઉભરાઈ પડે એટલે મારી લે. લાવો, આપી દો, આપી દો. જો જો, લાવો, જો આપી દીધું. લા, હવે આમાં બી જાઓ. જો આમાં હું બેહીને મસ્તી કરતી હતી. નીવ તો નથી બેસતો. કેમ બેવાનું? કેમ રીતે બેવાનું? આમ બેવાનું. લાઈ તો બેસી જાઓ. ઉભો રે. જો રસું નાખે છે. રેડી નાખે. ભાગો. નહીં દાદા, કરવા એનું માથું જાતે વળે છે. new new પેલા માસા માથું ઓળી લીધું, હવે પોતે જાતે ઓળે છે. તારે તો માથું ઓળવા મળ્યો. લાઈ મનો, મને ઓળી દે. એ તો કેમ બોલાય? ઓળી દે તો. હા હા. લે, પતી ગઈ એની કેપેસિટી.
બધું પી ગયો.
ના ના, મેં પીધું. ભલે રહ્યો નાખમાં એમાં, ભલે રહ્યો.
લે, અહીં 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 આપો, અહીં માસીને પીવા દે, માસીને પીવા દે. અહીં રે, અહીં બે અહીં ઉપર ચડી જાય.
જો રોટલો ખાવા આવ્યા હોય ને ત્યાં નકરું ખાવા પીવાનું જ ચાલુ હોય, તો ફઈને ઘરે જાવ, બેન ઘરે જાવ, ગમે ત્યાં જઈએ, આપણે ખાવું પીવું ને જલસા જ કર્યા. સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ જો ઠંડુ ખાવાનું, ગરમ ખાવાનું, આ રીતે ચાની જગ્યાએ આવે કોલ્ડ ડ્રિંક્સ છે, જ્યુસ છે, એવું બધું પીવાનું. તો મેં પીધું છે અને નીવભાઈ પણ પીવે છે. નીવું
એ તો ખાવાની સાથે પીવે છે જો.
ખાવાની સાથે પીવે છે. એનો ભાઈ ઉઠીને તરત પહેલા અમારે ગાંઠિયા ખાવા જોઈએ.
હા, ગાંઠિયા ખાવા પેલા ભાત ખાધા, પછી ગાંઠિયા બીજો રાઉન્ડ અને આ ત્રીજો રાઉન્ડ.
કેમ નીવું? હા, જો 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 રેડું નાખે. અને ધવલ અહીંયા જો મેં મોડા મોડા ઉઠ્યા હતા, કેમ કે સવારમાં અમે વહેલા ઉઠ્યા હતા ને, એટલે અત્યારે બપોરે જોરદાર ઊંઘ આવી ગઈ. કેમ ધવલ? બહુ જ સરસ ઊંઘ આવી ગઈ રીતે પાંચ વાગે ઉઠ્યા છે. બોલો. જો આ નીવ માટે છે ને, આમ સવારના ગાડી લઈને આવ્યા છે, પણ એ અત્યારે રમવા આવ્યો છે. એને આ તો જાણે બહુ ગમી ગયું છે, આનેથી જ રમે છે. જો લઈ લે, આપણે કેમેરો ચાલુ કરીએ એટલે આપણી પાસેથી લઈ લે. અત્યારે ગાડી એને હાથમાં આવી, અત્યારે એ રમે છે. આમ કરીને આમ જવા દેવાનું. એ ગઈ ગઈ ગઈ, લઈ આવી છે ને.
એ ગયો ગયો ગયો. હકાવો એમ.
એ પણ એમ ધક્કો નહીં જા, આમ કરીને આમ. હા પણ એમ એમ થોડું હોય. એ ગઈ. એમ પાછું હસું કેટલું આવે.
કયો દાંત કેવો કાઢે છે? દોડો દોડો દોડો. જો આ નીવ છે ને પીઝા ખાવા આવ્યો છે. જો પીઝા નીવ.
નીવ એક જ આવ્યો પીઝા ખાવા.
હા, આપણે બધા શું આવ્યો છે એને લઈને આવ્યો. જો અમે બધા અત્યારે પીઝા ખાવા આવ્યા છે, સંદીપ ને બધા. સંદીપ હવે તમારે નો ખવાય બહુ પીઝા.
ખાઈ લેવાય ભલે ભલે.
ખાઈ લેવાય ખાવા ટાઈમ.
ખાઈ લેવાય.
સુખી માણસો નિશાની કહેવાય.
હે તમે હું દુખી?
એમ નહીં, તાર તુંય સુખી જ છો ને જો ને.
હા, હું જ
માંથી કે નહીં, અમે બે સુખી છો ખાલી. હે હે જવા, આપણે દુખી છીએ ખાલી.
આપણે બે સુખી આવ્યા તો મારા ઉપર આવ્યું
આપણે દુખી છીએ.
છે, મારા ઉપર આવ્યું હો બધું. અને અત્યારે જો અમે યુએસ પીઝામાં પીઝા ખાવા માટે આવ્યા છીએ અને હવે અહીંયાથી સ્ટાર્ટર ને એવું બધું લઈ લેશો. ચાલો નહીં ભાઈ, તમારે આવું છે ને મારે હારે?
ટાટા ટા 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 ટાટા
જો ટાટા. આમાં છે ને નીવ હમાઈ જાય, આપણે ધવલાને પેક કરીને લેતા જઈ. આવું છે ને તારે? જેને રિએક્શન જોવો.
ટાટા
હા હા, એને છે ને આ જ જોઈ છે, આ બહુ ગમી ગયું છે.
ટાટા.
જો છે ને એનાથી રમવા મળશે. લે લઈ લો.
લઈ લે.
સારું હાલો સંદીપ આવજો. હવે તમે ક્યારે આવશો?
અમે ને તમે કંઈક અમદાવાદમાં બોલાવો તો અમે આવીએ.
હે ને હવે તમારા ભાઈ લગ્નમાં બોલાવશું, આવજો.
તો તો આવવું જ પડે ને, એમાં થોડું હાલશે કઈ.
હમ અને જો ભાઈ આ નીવ છે ને મસ્તી ચાલુ કરી છે અને આ બેગમાં પેક કરી દેવો છે મારે. અને આપણે ઠેલાઈ તૈયાર કરી દીધા છે. આપણે અગિયાર વાગ્યાની બસ છે અને દીદી કંઈક અંદર ગઈ છે પાછી, હમણાં આવે. અને અત્યારે આપણે અગિયાર વાગ્યાની બસ છે એટલે અત્યારે નીકળી જવાનું છે. સવા દસ તો ઓલરેડી થઈ ગયા છે હજી, પણ બસ થોડીક દૂર છે એટલે થોડીક ધીમું પાડ્યું છે એમ. તો આ જો મસ્તી જોવો આ લોકોની મસ્તી.
છેલ્લે છેલ્લે મસ્તી કરી લઈ ને.
હા, છેલ્લે છેલ્લે મસ્તી કરી લઈ.
છેલ્લે છેલ્લે કરી લઈ ને.
એક સારું રહ્યું નીવ ને અમારા રજાયણું ન લાગ્યું.
હા બિલકુલ અજાણું ન લાગ્યું.
કેમ? સારું હાલો બેન, તમે ક્યારે આવશો હવે?
હવે થોડાક ટાઈમમાં.
થોડાક ટાઈમમાં. હજુ
આવજો કેમ આવજો.
આવજો આવજો કેતો દીકા.
Bye bye.
Tata.
ઈ જોય તમારે પેલા તો ઈ બહાર નીકળી જાય.
હાલો હું આવું ને, તૈયાર થઈ ગયું. એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ.
એને ખબર છે જવાનું છે એટલે જો.
હમ જવું છે? નથી જવું, નથી નથી જવું કેતો.
હાલો
અમાર ભેગું આવું છું.
હા એને આવું છે જો. ક્યાં જવું છે?
આ રીતે કોઈ વાહે થાય છે કે નથી થતો?
કોઈ જો.
ટાટા.
ટાટા.
ટાટા જ કેસ લઈને જ જતા કેમ દીકા? હાલો હાલો, હારું હાલો, હવે પછી ટ્રાફિક થઈ જશે.
ચાલો આવજો,
હારું હાલો, આવજો આવજો, હાલો આવજો,
ચલો આવજો, ચલો આવજો, મળીએ પાછા.
હાલો ટાટા નીવા મળીએ, હાલો મળીએ. હાલો. જો બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે, પણ ટ્રાફિક તો જોવો તમે, બધી બધી જગ્યાએ એટલી ટ્રાફિક છે. અને બસ સ્ટેન્ડમાં છે ને ઉપર પંખો જોવો તમે ખાલી, આ પંખાનો બહુ જ પવન આવે છે. કેમ ધવલ, શું કેવું તમે?
ફૂલ પવન આવે, તમે બાર ઓલા બેઠા હોય ને પવન આવતો હોય ને એવી રીતનો પવન આવે.
ફૂલ પવન આવે, જાણે આમ નેચરલી આવતો હોય ને એવું, એટલે મજા આવે છે. એટલે હું ધવલ તો શાંતિથી પંખા નીચે બેઠા છે. ફાઇનલી અમે લોકો બસમાં બેસી ગયા છીએ અને આ બસ અમને દોઢ કલાક લેટ છે. અગિયાર વાગ્યાની બસ હતી ને એની જગ્યાએ અગિયાર ત્રેવીસ છે, તો એક્ઝેક્ટ દોઢ કલાક, થોડીક પાંચ મિનિટ ઓછી એટલે દોઢ કલાક લેટ છે. અમે લગભગ દોઢ કલાકથી બસ સ્ટોપમાં જ બેઠા હતા. તો ફાઇનલી બસ આવી ગઈ છે અને હવે આપણે ડાયરેક્ટ અમદાવાદ જ જઈશું ને નવા વિડીયો સાથે મળશું. તો વિડીયોને અહીંયા એન્ડ લઈએ. દીદીના ઘરે બહુ મજા આવી, new સાથે રમવાની બહુ મજા આવી. તો અમુક કેપ્ચર થયું હશે, અમુક નહીં કેપ્ચર થયું હોય, તો અમુક દીદીના બ્લોગમાં તમને જોવા મળશે. ચલો બ્લોગનો એન્ડ લઈ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.